નમસ્કાર, હું અમદાવાદથી ડૉક્ટર જયંત પુરોહિત. ગિરનારી મંડળ, ગિરનારી મંડળનું કાર્ય અત્યારે એક શિબિરના રૂપમાં અને વેબિનારના રૂપમાં પાયાથી જેમણે આ કાર્યને વેગવંતુ બનાવ્યું છે એવા ગિરનારી મંડળના તમામ જાગૃત એક્ટિવ લોકો અને મિતલિયા સાહેબનો હું ખૂબ ખૂબ વંદન કરું છું. અને આ સમાચાર આખા વિશ્વને પહોંચાડવાનું કાર્ય, જેમ વેદવ્યાસજીએ ગણેશજીને પસંદ કર્યા હતા એવી રીતે અમે શ્રી અમારા વિનોદભાઈ ખરાને પસંદ કર્યા છે, રેકોર્ડિંગ કરી અને આ વસ્તુને પહોંચાડે છે. બહુ મહત્ત્વની વસ્તુ, આ રેકોર્ડિંગની જરૂર શું છે? અમારા શોખ માટે નથી, અમને બધા ઓળખતા હોય છે, જોતા હોય છે, પણ ફ્યુચરની અંદર જ્યારે આવા ગિરનારી મંડળના તમામ વેબિનાર અને વેબિનારની સાથે સાથે આવા વનસ્પતિ પરિચય અને એના ઉપયોગ જ્યારે કોઈ વૈદ્ય અથવા તો જુનિયર ડૉક્ટર્સ ગ્રુપ અમારું આને સાંભળશે ત્યારે એમને વનસ્પતિનો પરિચય મળશે અને વનસ્પતિનો ઉપયોગ મળશે. 1983માં અમારે ગિરનાર દરવાજે વનસ્પતિને લઈને ઊભવું પડતું કે જંગલમાંથી પેલા લાકડા કાપીને આપવાવાળા કબાડી હોય ને એને પૂછીએ કે આને શું કહેવાય, એટલે 2 દિવસે એક વનસ્પતિનો પરિચય મળતો હતો. તો મેન આ રેકોર્ડિંગ કરવા પાછળનો હેતુ એ છે કે પરિચય પ્રેક્ટિકલ અને થેરેટિકલ બે નોલેજ મળવું જોઈએ. એક નોલેજ હોય તો ના ચાલે. એગ્રીકલ્ચરલના સાહેબ ગામડામાં ગયા, ખૂબ ખેડૂતને સમજાવ્યા અને પછી કીધું કે હવે રીંગણી વાવો ત્યારે મને બોલાવજો તો હું તમને રીંગણી કેવી રીતે ઉછેરવી એનું પ્લાન્ટ આપીશ. ત્યારે ખેડૂએ કીધું કે સાહેબ, જે ખ્યારામાં ઊભા છો ને એ જ રીંગણી છે.
જય હો.
એટલે મેન કહેવાની વાત એ છે કે પ્રેક્ટિકલ નોલેજ બહુ મહત્ત્વનું હોય છે. તો મા વનસ્પતિની જ્યારથી રામકાળની આપણે વાત કરીએ તો 12,000 વર્ષ પણ પહેલાં વૈદ એટલે સુષેણ હતા. તો 27 રામા અવતાર તો મગદલ ઋષિએ આપણને ગણાવ્યા.
વાહ.
જ્યારે હનુમાનજી એક નાનકડો દાખલો એટલા માટે લઉં છું કે આયુર્વેદ કેટલું જૂનું છે એના વિશે મારે થોડી વાત કરવી છે. તો મગદલ ઋષિ તપશ્ચર્યા કરતા હતા, ત્યાં માતાજીની ચૂડામણી આપી અને હનુમાનજી નાહવા જવા તૈયારી કરી ત્યારે તેની ચૂડામણીને સમુદ્રમાં ફેંકી દીધી અને હનુમાનજી વ્યાકુળ થઈ ગયા કે હા, તમે ચૂડામણી ફેંકી દીધી તો હવે મારે ભગવાનને શું આપવું? તો કે કમંડલમાં લઈ લ્યો, કે આમાં તો 28 પડી, તો કે 27 રામા અવતારથી હું આ તપશ્ચર્યા કરું. હવે એના વર્ષનું જો કેલ્ક્યુલેશન કરીએ તો કેટલા વર્ષો થાય? તો જ્યારથી સૃષ્ટિનું સર્જન થયું ત્યારથી આપણી સાથે વનસ્પતિ સંકળાયેલી છે અને એટલે જ આપણે એને માનો દરજ્જો આપ્યો છે. તો આયુર્બલમ યશોવર્ચ પ્રજા પશુન વશુની ચ બ્રહ્મ પ્રજ્ઞાંચ મેઘાંચ ત્વન્નો દેહી વનસ્પતે, ત્વન્નો દેહી વનસ્પતયે.
શરૂઆત કરશું. આજના પીરિયડની અંદર પહેલી વહેલી સાહેબે ભોયરીંગણી વિશે આપણને સમજણ આપી, એના લેટિન નામ સાથે પણ ખબર આપી અને થોડા ઘણા ઉપયોગ કીધા. પણ ભોયરીંગણી એક એવી વસ્તુ છે કે એનું પંચાંગ તરીકે અસ્થમેટિક બ્રોન્કાઇટિસ અથવા તો જેને કોઈ પણ પ્રકારની એલર્જી હોય, આવા લોકો ફક્ત મગની દાળને રોટલી ખાય અને સવાર સાંજ 1-1 ગ્રામ જેટલી ભોયરીંગણીનું મધ સાથે સેવન કરે તો જૂનામાં જૂની એલર્જી, ડસ્ટિંગ એલર્જી હોય કે કોઈ પણ પ્રકારની ક્લાઇમેટ એલર્જી હોય, આવા રોગીઓને આપવામાં આવે. જેમને રોગ પ્રતિકાર શક્તિ ઘટતી એના માટે ખાસ હોય છે. જન્મેલા બાળકને જ્યારે પહેલાંના સમયની અંદર ભરાણીને શરદી, હમણાં જ મેં એક નિદાન કર્યું, આવી વસ્તુ જ્યારે થઈ જતી ત્યારે એમની અંદર આવતા પીળા કેસરા, જન્મેલા બાળકને માતાના દૂધમાં એક કેસરું અને 5 મહિનાનું થયું હોય તો 5 કેસરા સેજ સાકર નાખી પાવડર કરી દૂધમાં નાખીને બાળકમાં આપવામાં આવે તો આપણને ઘણાને આવો પ્રયોગ થયેલો હશે કે ઘણું બાળક બોલે ત્યારે છાતીમાં સિંહની જેમ ડણક આવતી હોય, ઘરડ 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 છાતી થતી હોય. આવા બાળકનો કફ છે ને એ સદંતર એની છાતીમાંથી જતો ન હોય ત્યારે આ ભોરીંગણીનો 8 દિવસ પ્રયોગ કરવામાં આવે તો એ છાતી ક્લિયર થઈ જાય છે, સ્વા અનુભૂત છે અને મળ દ્વારા એ કફને ભોરીંગણી બહાર કાઢવાવાળી છે. ત્રીજું કાર્ય કે અત્યારે ખાસ કરીને ઇન્ફર્ટિલિટીના પ્રોબ્લેમ્સ બહુ હોય છે, દાંપત્ય જીવનમાં બાળકોની કમીઓ બહુ હોય છે. જ્યારે સિમેન એનાલિસિસ કરવામાં આવે અને પુરુષના જંતુઓ ઘટતા હોય, જેને સ્પર્મ કાઉન્ટ કહેવામાં આવે, આ સ્પર્મ કાઉન્ટ માટે થઈ અને આના પાકેલા ડોડવા લેવાના, ડોડવાનું ચૂર્ણ કરી અને 3 દિવસ સુધી એને મધ સાથે એનું સેવન કરાવવામાં આવે અને 1 મહિના સુધી સંયમ નિયમનું પાલન કરવામાં આવે તો સ્પર્મ કાઉન્ટ જે ઓછા હોય, 40 લાખ બિલિયન હોવા જોઈએ એનાથી ઓછા હોય એવા 40થી 60ના રેશિયામાં પાછા એમને સ્પર્મ કાઉન્ટ મળી શકે છે. દોડવાનું બીજું કાર્ય તો જે લોકોને કૃમિદંત એટલે દંતકૃમિ હોય અને મોઢાની અંદર વારંવાર એમને તકલીફ થતી હોય અને દુખાવો થતો હોય અને સબાકા આવતા હોય ત્યારે આ ભોરીંગણીના ડોડવાને નાની એવી ધતુરી લેવાની, એમાં ડોડવાને નાખવાનું, અહીંયા રૂ રાખવાનું અથવા તો કપડું રાખી અને એનો ધુમાડો મોઢામાં થોડીવાર ભરી રાખવામાં આવે અને ભરી રાખ્યા પછી એ વસ્તુનો ધુમાડાને પાણી ભરેલી થાળીમાં કાઢવામાં આવે તો આપણે નજરો નજર જોઈ શકીએ એવા કૃમિ દાંતની અંદરથી થાળીમાં આવી જતા હોય છે. ભોરીંગણી એક અસ્થમેટિક બ્રોન્કાઇટિસની અને સાથે સાથે રક્તપિત્તની દવા છે. જે લોકોને રક્તપિત્તની અસર રહેતી હોય આવા લોકો માટે પણ ઘી ને સાકર. પણ આયુર્વેદે એક વસ્તુને વ્યવસ્થિત રીતે વૈદ્યોનું માર્ગદર્શન છે કે એના અનુપાન સાથે આપવામાં ન આવે તો ગુણધર્મ ફરે. દાખલા તરીકે ઈસબગુલ આમાં નથી છતાંય વાત કરું છું, દૂધ સાથે લ્યો તો લેક્ઝેટિવ છે, કોઈને ઝાડા થઈ ગયા હોય ને છાશમાં આપો તો ઝાડાને બંધ કરવાવાળું છે. વનસ્પતિ તત્વ એક જ છે, પણ જ્યાં એના અનુપન આવે છે ત્યાં એ વસ્તુ ચેન્જ થઈ જતી હોય છે. ત્યારબાદ સાહેબે વાત કરી દારૂડી. દારૂડીની સંપૂર્ણ છાલ લઈ અને દૂધના વડમાં એની ગોળી બનાવી નાગરવેલના પાનમાં લેવામાં આવે તો 10 વર્ષ જૂના દમની અંદર પણ ફાયદો કરે છે અને પુષ્ટિ આપવાવાળી વસ્તુ છે. તજ, લવિંગ અને એલચી, એક મરેઠીનું ઝીંડવું અને આ વડના દૂધમાં બનાવેલી એક ગોળીનું નાગરવેલનું પાન બનાવીને 7 દિવસ સેવન કરવામાં આવે તો તમામ પ્રકારના રોગોને નષ્ટ કરી અને શરીરને વાજીકરણ બનાવે છે. આવા ગુણવાળી આ દારૂડી છે. પછી એને સુવર્ણ ક્ષીરી કહેવામાં આવી. એને આપણે તોડીએ ને તેમાંથી પીળું દૂધ નીકળે છે. હું ને ભાખર સાહેબ એક વખત અમે ગયા હતા સંશોધનમાં, એટલે તરત જ એમણે આંખમાં આંજ્યું અને અમે ફોટા પણ એના પાડેલા કે તાત્કાલિક આંખમાં આંજવાથી પણ આંખની અંદરથી પાણી કાઢીને તેજને વધારે છે. જે લોકોને વારંવાર આંજણી થતી હોય અથવા તપોડિયા થતા હોય આવા લોકો સુવર્ણશીરીનું ક્ષીર અઠવાડિયું 10 દિવસ એનું સેવન કરે અને એકદમ શીત આહારનું સેવન કરે તો કાયમી માટે આંજણી અને તપોડિયામાંથી એ મુક્ત થતા હોય છે. ત્યારબાદ વાત કરી સાહેબે એખરો, તાલીમખાના જેને કહેવામાં આવે. તાલીમખાનાનો ક્ષાર, શિલાજીત અને ટંકણખાર શુદ્ધ કરેલો, આ ત્રણેય વસ્તુને સમભાગ લઈ અને એપલ સેબ એટલે કે આપણે એપલ જ સફરજનની ચીર ઉપર આ વસ્તુને છાંટી નરણા કોઠે સેવન કરવામાં આવે તો પિતાસ્મરી એટલે ગોલ્ડ બ્લેડર સ્ટોન, ગોલ્ડ સ્ટોનને ધીમે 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 પીગાળી અને એના ટ્રેક ઉપર થઈ એને સ્ટૂલના ટ્રેક ઉપર કાઢી નાખવામાં આવે. સ્ટૂલના ટ્રેકની વાત એટલા માટે કરું છું કે ઘણા બધા લોકોના પ્રશ્ન છે કે પિત્તાશયમાંથી વસ્તુ કોઈ નીકળે જ નહીં, પણ પિત્તાશયને પણ એબ્ઝોર્બ પ્રક્રિયા કરી અને કોઈ પણ વસ્તુ ડિસ્ચાર્જ કરવાનો ટ્રેક ઈશ્વરે આપણા શરીરની અંદર મૂકેલો છે. એખરો એક બીજી એવી વનસ્પતિ છે કે નબળું બાળક હોય, પતલા ઝાડા રહેતા હોય વારંવાર અને હાથ પગ દોડીને પેટ ગાગડી થઈ ગયું હોય તો એખરો, ગોખરું, સૂંઠ અને સતાવરી આ 4 વસ્તુ નાખી ગોળ ઘીમાં બનાવેલી એક લાડુડી બનાવી અને બાળકને જો સેવન કરાવવામાં આવે તો ધીમે ધીમે બાળક તંદુરસ્ત થાય છે અને એ બાળકને વારંવાર કોઈ પણ પ્રકારના રોગો નથી થતા, એની રોગ પ્રતિકાર શક્તિને વધારે છે. ત્યારબાદ વિલાયતી તુલસી અને તુલસી, એના વિશે આપણે કાલે પણ વાત કરી હતી કે તુલસીનો એક છોડ, ફક્ત એક છોડ આપણા ઘરમાં હોય અને એના ઉપરથી પવન આપણા આખા ઘરની અંદર જતો હોય તો ઘરની અંદર હવા દ્વારા પ્રવેશેલા સામાન્યમાં સામાન્ય જે બેક્ટેરિયા વાયરલ હોય એનો એમને એમ એનો પવન આવવાથી નાશ થઈ જાય છે. તો સેવન કરવાથી શું ન થતું હોય? એટલે જ જન્મથી મૃત્યુ સુધી છેલ્લે તુલસીનું પાન મૂકી અને માણસને આપણે એટલા માટે પેક કરવામાં આવે છે કે જ્યારે બોડી ડેડ બને ત્યારે અંદરના બેક્ટેરિયા ડેવલપ થઈને બહાર નીકળવાની કોશિશ કરે, એટલે લાશ લાંબો સમય રહે તો એમાં જીવડા પડી જાય. પણ તુલસીનું એક જ પાન માણસના મોઢામાં મૂકેલું હોય તો એ માણસની બોડી 1.5 દિવસ કે 2 દિવસ રહી તો એમાંથી જીવાતનું ડેવલપમેન્ટ નથી થતું. એટલી એન્ટીબાયોટિક તુલસી 4 પાન દરરોજ ચાવીને ખાવામાં આવે, કાળા મરી સાથે ખાવામાં આવે તો ગળાની બળતરા બંધ થાય. કાળા મરીને ગોળની અંદર તુલસી લેવામાં આવે તો થ્રોટ ઇન્ફેક્શન જાય. લીંડી પીપર તુલસી અને સીતોપલાદિકને ભેગા કરીને ચાટવામાં આવે તો નાકમાંથી ઝરતું પાણી છે એનો પણ નાશ કરવાવાળી આ તુલસી અને વિલાયતી તુલસી બેય છે. પછી સાહેબે બે નેપાળાની વાત કરેલી આપણને, એક નેપાળો વિલાયતી નેપાળો છે અને એક નેપાળો. આ બે વસ્તુનો ક્યારેય ન કરવો ચાળો, નેપાળો ને ન કરવો ચાળો. નેપાળાની ગણના મહારેચકની અંદર થાય અને એના પોઈઝનને કારણે એનાથી જે ફૂડ પોઈઝનિંગ થાય એ વૈદ્ય જ વારી શકે, બાકી 4-4 દિવસ બાટલા ચડાવે ને તો એ રોગને રોકી શકાય નહીં. તો આવી વનસ્પતિને વૈદ્યોએ રાખી શા માટે? તો કે જ્યારે ભસ્મક નામનો રોગ માણસને જાય ને 8-8 દિવસે બકરાની લીંડી જેવું જે એને મળ આવતું હોય, ભસ્મક થાય ત્યારે મંદાગ્નિ અને જઠરાગ્નિ, મંદાગ્નિ જો હોય અને જઠરાગ્નિ ઓછી હોય તોય નુકસાન થાય, અને જઠરાગ્નિ વધારે સતેજ થાય, જેમાં હિંગ અને વધારે પડતી રાઈનું સેવન કરવાથી જઠરાગ્નિ વધારે સતેજ થાય તો લાર્જ ઇન્ટેસ્ટાઇન અને રેક્ટમ એટલે મોટું આંતરડું અને મળાશય ઉપર એક પ્રકારની ગરમી ઉત્પન્ન કરે અને માણસને બકરાની પોટી જેવું જ્યારે ટૂલ આવતું હોય ત્યારે વૈદ્યના માર્ગદર્શન પ્રમાણે આ વિલાયતી અથવા પેલા નેપાળાનો ઉપયોગ કરવાનો હોય છે. ત્યારે ગામમાં લઈ જતા, ગામડે નદી કિનારે અથવા કોઈની વાડીએ મશીન હાલતું હોય ત્યાં લઈ જાય, એમ કહે ને કે હવે જુલાબ બંધ કરવો છે ત્યારે ઠંડા પાણીમાં સ્નાન કરાવો એટલે જુલાબ બંધ. ત્યારબાદ સાહેબે વાત કરી આંકડો. આંકડાની એક બહુ સરસ એમણે વાત કરી કે જેમને વારંવાર malaria, dengue part 1 part 2 થતા હોય આવા લોકોને એક ગ્લાસ પાણી દૂધની અંદર એક નાની ડાળખી આંકડાની લઈ અને એની અંદર હલાવો એટલે દૂધ ફાટીને પેંડાને બનાવવા માટે જેમ ફટકડી નાખી એમ ફાટી જાય અને એનો નાનકડો એવો પેંડો બની જાય. આ પેંડો ખાધા પછી લોકોને 10-10 વર્ષ સુધી મેલેરિયાના એનોફિલિસ નામના જંતુથી જે મેલેરિયાના એટેક આવતા હોય એ મેલેરિયાના એટેક સદંતર બંધ થઈ જાય છે અને આ પ્રયોગ સ્વાનુભૂત છે. ત્યારબાદ હા, આંકડાના બીજી ઘણી બધી વસ્તુની વાત કરીએ તો આંકડો ચર્મદલ નાશક છે અને 3/9 એટલે 31/8 આપણી રાજુભાઈ દોશીને ત્યાં શિબિર હતી અને ત્યારે મારે એક ફોન આવેલો, કોઈક હડકવાનું પેશન્ટ છે અને એને હડકવા શરૂ થઈ ગયો છે. હમણાં જ આ બધાને મેં વાત કરેલી. તો હડકવાની બેસ્ટમાં બેસ્ટ દવા એટલે આંકડો છે. બહુ લાંબી એ વાત મેં નથી કરતો, હજી આપણે ઘણા બધા કામ છે. તો જેને હડકવાની શરૂઆત થઈ ગઈ હોય અથવા ન થઈ હોય ને ડાઉટફુલ હોય એને એક ટીપું આંકડાનું દૂધ પતાસાની અંદર નાખીને 3 દી ખવડાવવાથી અંદર બોડીની અંદર વાયરસનું ડેવલપમેન્ટ થતું નથી. અને હડકવા બે પ્રકારનો હોય, એક રેબિસ એગ્રેસિવ હોય ને એક ડમ્પ હોય. એગ્રેસિવમાં માણસ તોફાન કરે, બટકા ભરે અને ડમ્પમાં માણસ કોમામાં જતો રહેતો હોય. એગ્રેસિવનો માણસ 5 દિવસ જીવે છે અને ડમ્પ થયેલો માણસ 10 વર્ષ પણ કોમામાં જીવી શકતો હોય છે. તો એવે સમયે આંકડાનું દૂધ ગાયના દૂધમાં મિક્સ કરીને એને પીવડાવી દો એટલે 2 મિનિટમાં કે 5 મિનિટમાં એને ચક્કર આવે અને એ જ્યારે નીચે પડી જાય એટલે નીચેથી પહેલાં તો ખાટલા હતા, વાણ કાપીને આવે એક ડબ્બો રાખી દેવામાં આવે અને એની વોમિટ કરે એના ઉપર રાખ છાંટી દેવામાં આવે, નહીંતર એનું સેવન કોઈ પણ પ્રાણી કરે તો એને પાછું રેબીસ થાય, હડકવા થાય, એને દાટી દેવામાં આવતું. અને જે માણસને આંકડાનું દૂધ પીવડાવ્યું હોય તો આંકડો છે એની અંદરનું ઉપવિષની ગણના છે, એટલે એની અંદર એક પ્રકારનો એસિડ છે, એ થ્રોટ એટલે સ્વરફેટી, આંતરડા બધાને ચાંદાને ખતમ કરી નાખે. એટલે તાત્કાલિક એક માણસને બેસાડી અને અડધો પોણો કિલો ઘી એના પેટમાં 2-3 દિવસ જાય એ રીતનું ઓઇલિંગ કરવામાં આવે તો આંકડો એટલે એક માણસને નવું જીવન આપનારી વનસ્પતિ છે. અમારા ઘરમાં અમે 2 કેસ ઓકે કરેલા છે. મારા ફાધરે સરાડિયા ગામમાં મનજીભાઈ લખલાણીને સારા કરેલા છે અને જે મેં પેશન્ટને સારા કરેલા છે એ રાજસ્થાનના રમેશભાઈ કરીને હતા. ત્યારબાદ નાગરમોથ વિશે આપણે ઘણી બધી ચર્ચા કરી નાખી છે. હમણાં બાલચાતુર્ભદ્રની વનસ્પતિ જ્યારે લખાવી ત્યારે પણ નાગરમોથની ચર્ચા થઈ હતી. નાગરમોથ હકીકતમાં બોડીની અંદર જઠરાગ્નિને પ્રદીપ્ત કરવાવાળી છે, મળને ખસેડવાવાળી છે અને ખોટી ચરબીને ઓછી કરે. એટલે જેમને થાઇરોઇડ હોય આવા લોકો નાગરમોથનું ચૂર્ણ સવારે મધની સાથે સેવન કરે તો હાઇપરથાઇરોઇડમાં પણ સરસ મજાનું આપણને રિઝલ્ટ મળતું હોય છે. ચણોઠી એટલે બાલ્ડનેસ, ટાલ અને ઉંદરી, આની બેસ્ટમાં બેસ્ટ મેડિસિન તરીકે ચણોઠી, સફેદ ચણોઠી લેવીની, એને દૂધમાં બાફી, ચણોઠીમાં પણ ઝેર છે, એને 2 દ્વિદલ એટલે દાળ જેવી બનાવી, પછી એને લીસોટી અને એનો તલની તલેસરા લાવી એની રાખ કરી એમાં ચણોઠી મિક્સ કરી અને એનો લેપ કરવામાં આવે તો અકાળે ગયેલા વાળ ટાલમાં નથી આવતા હો પાછા રમેશભાઈ, એટલે આપણે પ્રયત્ન ન કરવો, પણ યુવાવસ્થાની અંદર જેને વયા ગયેલા વાળ હોય એ વાળની અંદર ચણોઠી ખૂબ સરસ કામ કરે. જે દિવસે આપણી પાસે ઇલેક્ટ્રોનિક સ્કેલ નહોતા, કાંટા, તે દિવસે ચણોઠીમાં એક મોટામાં મોટો એક ચમત્કારી છે કે નાની હોય કે મોટી હોય એનું વજન કરો એટલે 122 મિલી થાય. એટલે આવી મિલીને ભેગી કરી અને એમાંથી એક 16 રતીનું સોનું બનાવે, 1 તોલો એનો એક એવો વજન કરવામાં આવતો હતો. અને વૈદોએ એક રતી કોઈ પણને ઔષધ આપવાનું હોય તો એક ચણોઠી ભાર લેવું આવી રીતનું કહેલું હતું. ત્યારબાદ ઝીલ, તો હવે આપણને ડૉક્ટરે એ બધું કાઢી નાખ્યું છે, નહીંતર ઝીલના 2 કે 3 પાંદડા ધોઈ સાફ કરી લસોટી ગોળમાં નાખીને એમાં પાણી કરીને એની ગળથુથી બાળકને પીવડાવવામાં આવતી. એટલે જન્મથી જન્મ પહેલાંનું માતાના ઉદરમાં એના શરીરની અંદર કોઈ પણ પ્રકારનું સ્ટૂલ, પેશાબ કે સંડાસ રહી ગયું હોય એને આ ઝીલ બહાર કાઢી નાખે અને ગળથુથી તરીકે એનો આપણે એક દવા તરીકે આપણે એનો ઉપયોગ કરતા હતા.
ત્યારબાદ વાત કરીએ તો ભોપાતળી. ભોપાતળીની અંદર આયરોન તત્વ છે, એટલે એ સ્પ્લીનની દવા છે. હવે પાંડુરોગ છે એ કનેક્ટેડ ઓફ the spleen છે, એનિમિયલ પ્રોબ્લેમ્સ. આપણા સ્પ્લીનની અંદરથી WBC, RBC, platelet count, PLT, આ બધા જ આપણા સેલ ત્યાંથી નિર્માણ થાય. એને આપણી દેશી ભાષામાં બરોળ પણ કહેવામાં આવે છે. તો જ્યારે પાંડુરોગની કોઈ પણ પ્રકારની ટ્રીટમેન્ટ આપવામાં આવે એમાં ભોપાતરી મુખ્ય વનસ્પતિ તરીકે આપણે એનો ઉપયોગ કરતા હોય છે. ત્યારબાદ રતવેલીઓ. રતવેલીઓને દેશી ભાષામાં અત્યારે આપણે વિજ્ઞાન સાથે જોઈન્ટ થઈ ગયા એટલે આપણે એને હર્પીસ કહીએ છીએ. દેશી ભાષામાં જેને રતવા કહેવામાં આવે. તો જે બેનને બાળક જન્મે બ્લુ કલરના ફોડલા થઈને ગુજરી જાય એટલે ગામની આપણી દાદીમાઓને ખબર પડતી ને વૈદોને ખબર પડતી કે આને કોઠે રતવા, એટલે એ બેનને ગર્ભાશયનો રતવા હોય. એટલે જ્યારે એને સારા દિવસો પહેલાં 3 મહિના સુધી આ રતવેલિયાનો સમજણપૂર્વક વૈદ્યોના માર્ગદર્શન સેવન કરાવી અને પછી પ્રેગ્નન્સી આવે તો એ બાળક જીવી જાય છે અને રતવામાંથી મુક્ત થઈ જતા હોય છે. ત્યારબાદ આપણે બે પ્રકારની શંખાવલીની વાત થઈ, તો સફેદ શંખાવલી ન મળે તો ભૂરી લેવી. ઇમ્પોર્ટન્ટ, સફેદ શંખાવલીને વધારે ગ્રંથમાં મહત્ત્વ આપેલું છે. શંખાવલી અને બ્રાહ્મી. બ્રાહ્મી બ્રેન સેલને મજબૂત બનાવે છે અને શંખાવલી છે એ આપણને ડિમેન્શિયા, અલ્ઝાઇમરના રોગો ન થાય એને માટે મેમરી સેલને મજબૂત બનાવે છે. બે પાર્ટ વાઇઝ કામ કરે છે. એટલે જ બ્રાહ્મી અને સતાવરી અને આપણે શંખપુષ્પી સાથે લેવાનો રિવાજ છે. તો એક બ્રેન ટોનિક સારામાં સારું છે. જે લોકોને અલ્ઝાઇમર, ડિમેન્શિયાના પેશન્ટ કેમ છો એટલું બોલીને પછી કે તમને ક્યાંક જોયેલા છે, અલ્ઝાઇમરની શરૂઆત થઈ ગઈ હોય અને અલ્ઝાઇમરને કારણે માણસની યાદદાસ્ત જતી રહી હોય, આવા લોકોને 1 વર્ષ સુધી ભૂરી, સફેદ, શંખાવલી, બ્રાહ્મી અને સતાવરી આ બધાનું મિશ્રણ કરી અને 1 ચમચી દૂધ સાથે આપવામાં આવે અને ખાસ કરીને એના દાળ, ભાત, શાક, રોટલી જે કંઈ બનાવે એમાંથી જે વસ્તુના શાકમાં આપણે જીરું નાખતા હોય એને વાપરવું, કારણ કે જીરું પણ એક અલ્ઝાઇમરની મેડિસિન છે. અને એટલે જ આપણા શાસ્ત્રએ આપણને ખોરાકમાં લેવાનું કહ્યું છે કે ભવિષ્યમાં આને યાદશક્તિ જતી રહે, છોકરાને પાછું ક્યારે કહે કે હું ક્યાં મૂક્યું છે, એટલે એ જીરાને આપણે એવી રીતે ઉપયોગ કરતા હતા. ત્યારબાદ અશ્વગંધા. અશ્વગંધા એટલે વર્લ્ડ ફેમસ મેડિસિન તરીકે આજે આખા વિશ્વના લોકોને ખબર છે કે ઇન્ડિયન મેડિસિન તરીકે અશ્વગંધા એક સારામાં સારું ટોનિક છે. તો અશ્વગંધા એક એવું ટોનિક છે કે જેનો ઉપયોગ કોઈ પણ ઉંમરમાં થઈ શકે છે. પણ ખાસ કાળજી એ લેવી છે કે જ્યારે બી અશ્વગંધાનું સેવન કરતા હોય ત્યારે ગરમ પદાર્થોનો ત્યાગ કરવો, નહીંતર માનસિક રોગની દવાઈ છે ને માનસિક રોગને ઉત્પન્ન કરવાવાળી પણ અશ્વગંધા છે. અને અશ્વગંધા માટે એટલે જ આર્ય અભિષેકમાં લખ્યું છે કે અશ્વગંધાને કારણે મગજ જો સ્થિર અસ્થિર થઈ ગયું હોય તો એને ધાડાનું પાણી પીવડાવવાનું અને કતીરા ગુંદનું પાણી પીવડાવો એટલે પાછું એનું મગજ આવી જાય. એટલે અશ્વગંધાને સામાન્ય વનસ્પતિ ન સમજતા, ખૂબ જ સારામાં સારા એક ટોનિક તરીકે આપણે એને ઉપયોગ કરીએ છીએ.
તો આજની શિબિરના 66મી શિબિરના 2 દિવસની અંદર વનસ્પતિ પરિચય આદરણીય શ્રી મિતલિયા સાહેબે કરાવ્યો અને એના ઉપયોગ વિશે મારી પાસે જે નોલેજ હતું એ નોલેજ આપને આપી અને મારી વાતને અહીં વિરમું છું. અસ્તુ.